માંડવી તાલુકાના ગોધરા ગામે ચૈત્રી નવરાત્રિ આઠમ નિમિત્તે દરબારગઢમાં મોમાઈ માતાજીના સાનિધ્યમાં પાંચ ગામના ક્ષત્રિય સમાજના ભાયાતોએ હોમ હવન મહાપ્રસાદનું આયોજન કર્યું હતું. માંડવી તાલુકાના ગોધરા ગામે આવેલા દરબારગઢમાં મોમાઈ માતાજીના મંદિરે આજે ગોધરા, ટોળા, વડાલા, તલવાણા, પોલડિયા ગામોના ક્ષત્રિય સમાજના ભાયાતોએ ભેગા મળીને ચૈત્રી નવરાત્રિ નિમિત્તે હોમ હવન મહાપ્રસાદનું આયોજન કર્યું હતું. ભૂદેવના મંત્રોચ્ચારથી વાતાવરણ ધર્મમય બન્યું હતું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનોએ મોમાઈ માતાજીને માથું ટેકવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ હોમ હવન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા વિષ્ણુ સમાજ અને ગોધરા ભાયાત પરિવારે મહાપ્રસાદનો લાભ લીધો હતો. કેમેરામેન આરીફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
હું જાડેજા રઘુવીરસિંહ ટપુભા, મારું ગામ વડાલા. અમે આમ તો પાંચ ભાઈઓ છીએ: ગોધરા, વડાલા, પોલડિયા, તલવાણા અને ટોળા. મૂળ અમારું વતન ભુજ સ્ટેટ. 1800 ને ઈસવીસન 1800ની સાલમાં અમે ગોધરા મુકામે અમને અમારી અહીંયાની જાગીર મળેલી છે. એ પછી એમાંથી અમે પાંચ ગામો બધા અલગ અલગ થયા છીએ. એમાં બધા પાંચ ગામો ટોળા, પોલડિયા, તલવાણા, વડાલા અને ગોધરા. અને દર વખતે અમે ચૈત્રી આઠમના દિવસે માતાજીની પેઢી કરીએ છીએ અને સમસ્ત પાંચ ગામોના ભાઈઓ બધા ભેગા થઈ માતાજીની પ્રસાદી લે છે અને આ જ રીતે ભાઈચારો આગળ વધે અને એકબીજાનો પરિચય સતત જળવાઈ રહે અને સમાજની ઉન્નતિ આ જ રીતે થતી રહે એવો અમારો આશય છે. આજના દિવસના આયોજનમાં એક તો માતાજીનો પ્રસાદ હોય છે, એની પેઢી હોય છે અને વિષ્ણુ સમાજ ગોધરા તથા અમારા સમસ્ત પાંચ ગામોના ભાઈઓ બધા ભેગા મળી માતાજીની પ્રસાદી લઈએ છીએ, માતાજીની આરાધના કરીએ છીએ. હવન પાંચે ગામના એક એક જોડલાઓ અંદર હવનમાં બેસે છે અને માતાજીની પૂજા અર્ચનાને એ બધી વિધિઓ થાય છે. આ રીતે અમારે મોમાઈ માતાજીનો કાર્યક્રમ દર વર્ષે ચૈત્રી આઠમના દિવસે યોજાય છે. તેમાં ગોધરા, વડાલા, તલવાણા, પોલડિયા અને ટોળા આ પાંચ ગામોના સમસ્ત ભાઈઓ બધા ભેગા મળી અને એક સરસ સુંદર આયોજન કરીએ છીએ અને સાથે મળી અને માતાજીની આરાધના કરીએ છીએ. હાલ તો અમે ટ્રસ્ટ બનાવવાની પ્રોસિજર અમારી ચાલુ છે. એના માટે જે એપ્લિકેશનને જે પ્રોસેસ છે એ અમારા મહેન્દ્રસિંહભાઈ છે, અમારા મોટાભાઈ ભરતસિંહ છે, એ બધા મોટા આગેવાનો એની પ્રોસેસ ચાલુ કરેલી છે અને આગળ જતાં એમાં ટ્રસ્ટ બનાવી અને મંદિરનું ભવ્ય આયોજન કરવાનું પણ અમે વિચારી રહ્યા છીએ.
રોયલ ક્રિકેટ ક્લબ ભુજ દ્વારા આયોજિત કચ્છ પ્રીમિયર લીગ 2019 અંડર 19 સિઝન ક્રિકેટ બોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટ શરૂ થવાની તારીખ 25/4/2019, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/4/2019, સિલેક્શન તારીખ 19/4/2019, ઓક્શન તારીખ 21/4/2019. ફોર્મ ભરવા માટે સ્થળ હિરાણી સ્પોર્ટ્સ, જનતાઘર હોટલની બાજુમાં, Bhuj, Khetlapa tea stall, Reliance petrol pump પાસે, આયાનગર, ભુજ, કચ્છ. આયોજકો કુલદીપસિંહ જાડેજા, મોબાઈલ નંબર 97123 24225, લકીરાજસિંહ વાઘેલા 91067 27550, જલવાણી અરમાન ખાન 79907 47804, હરિ રબારી 92652 95488.